તો હેલો દોસ્તો, કેમ છો બધા? જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ મજામાં છો ને? તમે મજામાં જશો ને? આજે અમે જઈ રહ્યા છીએ સોરવા. આજે નહીં પણ આમ રોજ જાય, પણ જાય રહ્યા સોરવા. અને આજે લીધી ભેંસ. આજ તો હેડીને જવાનું છે, બાઈક કંઈ લીધું નથી. જો રાટું લીધું છે અને હાકર લીધી છે. એક ઠકાણે બાંધીને મેં સોરસે ભેંસને બાંધી રાખ્યા. તો બે દાડા લઈ ગયા હતા, કાલ તો બાઇક લઈને ગયા હતા, પણ એ રસ્તો થોડોક નહોતો સારો. અને આજે હેડીને જાય અહીંયા લગતું છે બે ક્ષેત્રમાં, એટલે વળી તો હું જોઉં છું. અને ઋતિકની મમ્મી હજી ચેડે આવશે હવે, એ વળી ચા પાણીને લઈને આવશે. અને હું તો પોક્યો, હું ભેંસને મોરે છોડી હતી, ભેંસ જાય મોરે, હું એની ચેડે. તો જો આ ભેંસ છે, તો ભેંસને પકડી લીધી. જો માડ પકડી છે. હવે જો રાબુ રાડવું પણ બાંધી દીધું છે અને હવે લઈ જવાની છે એટલે જ્યાં સોરવા જાય અહીંયા ઘણે, બરોબર? તો પછી અહીંયા લઈ જાય હરવે હરવે, બરોબર? શું કહો, બિયા છે બહુ એટલે દોડે છે, નકર તો કશું નહીં આમ તો. હવે ખાલી આમ પગ પથરો ને તો સીટ આમ ફળા ફળા થાય એવી છે, બરોબર? જો અને બીજી તો બાંધેલી છે ઝોપડે. શું કે એમનું પછી મોડે છોડવાની સરવા લજાઈ પડે હવે. તો ચલો પેલા લઈ જાય અહીંયા બાંધી દઈએ. તો મિત્રો જુઓ, ભેંસને આગળ બાંધી દીધી છે દેશી બાવરે ટાયામાં. જુઓ આગળ સરસે લાંબી આટલા સુધી જશે અને આમુલા સુધી જશે, ફરતા મેં એટલામાં વધી રહેશે. અને જો એની મમ્મી આવી ગઈ છે તો સોરવા મંડી પડી છે. મારા હાથમાં પણ સોર્યું છે, એટલે હવે અમે લાગી જાય સિક્કા મે. જો અરે હાડું પણ આપણું છે, જો છે બાર વીઘાનું. જો આ તો આવી ગયા છે સા પાણીને હું લઈને. હવે આજ તો આ ભાગ પતલિયા હુલાવતી.
કરવાનું જ છે ને, કેટલા દાડા કરવાના આમાં સોરવામાં? પછી હજી બીજો ભાગ, બીજો ભાગમાં ત્રણ દિવસ થશે.
બે જણા સોરીએ હરવે હરવે, દાડિયા કરતા નથી. તો મિત્રો હવે અમે સોરીને જાય રહ્યા ઘરે ને વાગી ગયા છે અગિયાર.
ના,
તો ભૂખ લાગી છે.
વિશાલજી નો ના ખબર નહીં.
અને
ના, અરે વિશાલજી ફોન આવ્યો તો ના. હા હા,
જો ભેંસ આમ સરેરી છે, બાંધેલી છે.
શું હે?
અને જો અમે જાય સોરીને ઘણા રિતિકભાઈ જઈ ગયા હતા ચેડે. રિતિકભાઈને અમે પછી લેવા ગયા હતા રહી રહી નહીં રિતિક. હા, ભેંસ તો ભલે બાંધેલી રહી હોય. અને તું રાડું રાડું કાઢતો હતો તું ચમ રોતો તો?
હે
હું બાબા તો જરો.
આ બોલતા ગયો ને, પણ તું આ બાવલી રોતો તો
હું તાતે જઈને તો.
તારે સાયકલ લઈને જાય.
તાતે જઈ. વે.
હા તે સારું જાજુ, આપણે ખાઈને પછી જવાનું હવે.
હો.
પછી તું ભેંસ લેવા આવજે.
વા.
હા કે નહીં આવે?
કંકુડા જાજે.
સારું હો. એમાં શું ખાઈ રહે એ આયા ને મસાલો બસાલો ભેરો છે દેખ. જઈ મારા બીટો હે.
હવે
એટલે આવું એ મસ્ત છે ને હો.
ક્યાં ખાવાનું હોય?
જ્યાં ખાવું હોય ને તો આ બહાર લાવવાનો.
અહીંયા પાથરો કઈ અને છેડા બેલા
તો મિત્રો હવે ખાવાનું થઈ ગયું છે ને, પેલા ખાઈ લઈએ. લાઇટ જઈ છે એટલે લા ઓઈમાં જોવા આવ્યો તો તો લાઇટ નથી એટલે બારે ખાવું પડશે. એ રીતે ભાઈ બેઠા અહીંયા. ચલો પેલા અહીંયા પાથરી દઈએ. ના ના ગોદરી બોદરી નહીં કઈ
એ જો ટોલે પડી.
ઈરી પાથરવી છે તો ખાઈ લઈએ હેડો. દેખ હેડો ખાવા. ચણાનું શાક ને ડુંગળી ને ઘઉં બાજરીની રોટલી.
આમ નાખે રોટલા રોટલા નાખ.
હે અરે પાસ નાખે બે રીતે કાંઈ બે જા અહીંયા. તાર શું ખાવાની હોય? નકરી છાશ એમ?